ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય હલચલ પણ તેજ બની ગઈ છે. તાજેતરમાં વિસાવદરની પેટા ચૂંટણીમાં Gopal italia ની જીત પછી આમ આદમી પાર્ટીમાં એક નવો આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે. આ જીતે સૌરાષ્ટ્રમાં પાર્ટીને મજબૂત પાયો આપ્યો છે અને હવે આપ ગુજરાતમાં આક્રમક રીતે રાજકીય મેદાનમાં ઉતરી ગઈ છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિસાવદરની જીત પછી આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો યાત્રા શરૂ કરી રાજ્યભરમાં સંગઠન મજબૂત કરવાનો સંકલ્પ લીધો. ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તાર પર આપનું ફોકસ વધ્યું છે. પાર્ટીનું માનવું છે કે ગુજરાતમાં લોકો સરકારથી નારાજ છે, જ્યારે કોંગ્રેસ નિષ્ક્રિય બની સરકાર સાથે ચાલી રહી છે. તે માટે હવે કોઈ નવો વિકલ્પ શોધી રહ્યા છે અને સ્વચ્છ વિકલ્પની શોધમાં છે નાગરિકો, એવું આમ આદમી પાર્ટીનું માનવું છે. અને આવનારી ચૂંટણીમાં એ વિકલ્પ તરીકે આપને સ્વીકારશે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Gopal italia લેવા પાટીદાર સમાજમાંથી આવે છે અને તેથી તેમણે પોતાના સમુદાયમાં મજબૂત જોડાણ બનાવવાની શરૂઆત કરી છે. તેઓએ લેવા સમાજવાળા વિસ્તારોમાં સતત મિટિંગો યોજી છે, જેને કારણે ભાજપને પણ પોતાની રણનીતિ બદલવી પડી હતી. મંત્રીમંડળમાં ફેરફાર કરીને ભાજપે પણ લેવા પાટીદાર સમાજને મહત્ત્વ આપવાનો પ્રયાસ કર્યો છે. Gopal italia છેલ્લા કેટલાય મહિનાઓથી સૌરાષ્ટ્રમાં લડાયક મૂડમાં ભાષણો આપી સભાઓ ગજવી રહ્યા છે. પેડક રોડ પર યોજાયેલી તેમની સભામાં લગભગ ત્રણ હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મવડી વિસ્તારમાં યોજાયેલી સભામાં છ હજારથી વધુ લોકો જોડાયા હતા. આ બંને સભાઓ પાટીદાર બહુલ વિસ્તારોમાં યોજાયેલી હતી, જે આપના સંગઠન માટે મોટો મોરચો સાબિત થઈ રહી છે. હવે રાજકોટ શહેરમાં એક એક સોસાયટી અને એક એક બૂથ સ્તરે આપનું સંગઠન ઊભું થઈ રહ્યું છે. આ સંગઠન આવનારી ચૂંટણીમાં પાર્ટીને ચોક્કસ લાભ અપાવશે તેવી ધારણા છે. પેડક રોડની સભા કરતાં મવડી ખાતે બાપા સીતારામ ચોકમાં યોજાયેલી સભામાં બમણી જનસંખ્યા જોવા મળી હતી, જે લોકોમાં આ પ્રત્યે વિશ્વાસ વધતો હોવાનો પુરાવો છે. ધારાસભ્ય બન્યા પછી Gopal italia એ પોતાના પ્રવાસનો વ્યાપ વધારી દીધો છે. તેઓએ ગણપતિ મહોત્સવ, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં એક એક સમાજના કાર્યક્રમોમાં હાજરી આપી લોકો સાથે સીધો સંપર્ક સાધ્યો છે. નવા વર્ષની શરૂઆત સાથે જ તેમણે ગામડાઓમાં સ્નેહ મિલન કાર્યક્રમો શરૂ કરી દીધા છે, જેના માધ્યમથી તેઓ પાર્ટીનું સંગઠન મજબૂત બનાવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં વધતી લોકપ્રિયતા અને મજબૂત સંગઠનથી આપ હવે ગુજરાતની રાજનીતિમાં મહત્વનો ખેલાડી બની ગઈ છે. આવનારી ચૂંટણી માટે પૂરેપૂરી તૈયારીમાં છે. હવે જોવાનું એ રહેશે કે શું આ ઉર્જા મતપેટીમાં રૂપાંતરિત થાય છે કે નહીં. તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને જતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.